ગુજરાતમાં નર્સિંગના નામે ચાલતા કૌભાંડનો વધુ એક કિસ્સો વ્યારા ખાતેની માં કામલ ઇન્સ્ટિટ્યૂટથી સામે આવ્યો. બે હજાર ચોવીસનો એન્ડ આવતા સમગ્ર ગુજરાતની અંદર બોગસ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ કોલેજ જાણે કે અનાજ કરિયાણાની દુકાન હોય તેવી લઈને બેસેલા વ્યક્તિઓ હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓનું ભાવિ ખરાબ કરી રહ્યા છે અને સરકાર આંખ આડા કાન કરતી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે દરેક જગ્યા પર આદિવાસી લોક સંગઠનના સુરેશ પટેલ વિદ્યાર્થીઓની સાથે જઈને ઊભા રહી ન્યાયની માંગણી કરી રહ્યા છે અને સરકારની ભૂલોના કારણે વિદ્યાર્થીઓના ભાવિ ખરાબ થયા હોય તો સરકાર પાસે વિદ્યાર્થીઓને ક્યાંક ગુજરાત રાજ્ય સરકારની ડિગ્રી આપવામાં આવે અથવા તો નોકરી આપવામાં આવે તેવી માંગ સાથે દરેક જિલ્લાઓમાં જઈને સ્થાનિક આગેવાનોને સાથે રાખી સરકારને રજૂઆત કરે છે. સરકાર સત્તામાં હોવા છતાં આવા બોગસ હાટડી પર ધ્યાન નહીં આપવાના કારણે સંખ્યાબંધ વિદ્યાર્થીની અને વિદ્યાર્થીઓના ભાવિ ખરાબ થયા છે. તેના માટે એક બુલંદ અવાજ ઉઠાવી સમગ્ર રાજ્યમાં લોકોને જાગૃત કર્યા છે. ત્યારે એવો જ એક કિસ્સો તારીખ બે ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ વ્યારાની અંદર કપુરા ખાતે મા કામલ ઇન્સ્ટિટ્યૂટ ચાલતું હોય અને તેની અંદર મોટા પ્રમાણમાં કૌભાંડ આચરવામાં આવતા હોવાની જાણ ત્યાંના જાગૃત યુવા પ્રતીકભાઈ ચૌધરી દ્વારા સુરેશભાઈને કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓના ભાવિ જોતા વ્યારા પહોંચી વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે ભારતીય સંવિધાન સેનાના રાકેશભાઈ ચૌધરી, સુરેશભાઈ પટેલ, પ્રતીકભાઈ ચૌધરી વિદ્યાર્થી મંડળોને સાથે રાખી વ્યારાના પોલીસ સ્ટેશનમાં લેખિતમાં ફરિયાદ આપી ન્યાયની માંગણી કરવામાં આવી હતી.
ને પેલું એમ કે ચાલો નર્સિંગ કરી લઈએ, એટલે ને એટલા બધા જાણકાર બી નથી કે આ વસ્તુ કરે, એટલે એ લોકો એ વસ્તુ જોતા જ નથી. ચાલો એડમિશન મળતું છે તો આપણે લઈ લઈએ એમ. પછી આ બધા બહાર પડતું છે કે આ રીતનું થતું છે. એમાં ઘણા વિદ્યાર્થીઓ અટવાયેલા છે.
આવા તમારી જેવા કેટલા છે વિદ્યાર્થીઓ?
હજુ બહાર ઘણા છે.
એટલે અંદાજે કેટલા છે તમારા જેવા?
એ તો સહી કરાવેલી છે ને આમાં પેલા હાજર
ના, એટલે હાજર થયેલા છે એટલાની સહી કરાવેલી છે અમે. ઘણા છે હજુ જે નથી આવી શક્યા આજે. હા.
એટલે આ ફક્ત એવું નથી કે વ્યારામાં જ થયું છે, ઓલ ગુજરાતની અંદર સ્કેમ ચાલે છે. અત્યારે એક નવી તપાસ અંકલેશ્વરની પણ ચાલે છે.
મને છે ને આ ધરમપુર અને રાજપીપળાવાળી એફઆઈઆર ની કોપી આપજો ને.
ઓકે, હું તમને ઝેરોક્ષ
રાજપીપળામાં તો હમણાં જ દાખલ થઈ લગભગ હું એક બે દિવસ.
હમણાં અઠવાડિયામાં જ થયેલું છે.
સારું, તમારે જે પેલું મને આપવું હોય એને આપી દો, અમે તપાસ કરશું.
અરજી આપી દો. બધા
કેવી રીતે આપણે સોર્ટ આઉટ કરશું? તમે અભ્યાસ કર્યો છે અને તમને પહેલેથી ખબર જ હશે ને કે તમારે એક વર્ષની ફી કેટલી છે. તમે તો જ તેમાં સંસ્થામાં એડમિશન લીધું હોય છે ને.
સિત્તેર હજાર એ લોકોએ કીધું છે અમને હા, એ લોકો એવું કહે છે.
એક વર્ષના. તમે- મારી વાત સાંભળો. તમને ખબર હશે ને ત્યારે તમે એડમિશન લીધું ત્યારે તમને એ મંજૂરી છે તો જ તમે એડમિશન લીધું હોય છે.
હા.
તો હવે ફી બાબત નથી ચૂકવા બાબતે તમારી શું રજૂઆત છે કે તમે શું કામ નથી ચૂકવી એમ?
અમારા પર ભરવાના પૈસા જ નથી.
ના ના, એ લોકો તમારી એક્ઝામ ક્લિયર નથી કરી ને?
ના,
એટલે આમાં સર issue એ પ્રકારનો.
એક્ઝામ ક્લિયર
છે
હા.
બધાની ફીસ કમ્પ્લીટ છે.
ઇસ્યુ એ પ્રકારનો છે કે છોકરીઓને છે ને આ સંસ્થાવાળા એવું કહે કે તમારે એક્ઝામ આપવા બેંગ્લોર જવાનું છે, તો આ છોકરીઓને ત્રણથી ચાર વાર એ લોકો બેંગ્લોર લઈ ગયા, પણ ત્યાં છે ને એ લોકોને એક્ઝામ જ નથી આપવા દેતા.
હમ.
કોઈ વાર કંઈ સ્કોડના બહાના કાઢી દેતા છે, તો કોઈ વાર કંઈક બીજું જ કંઈ બહાના કાઢી દે. હવે એ લોકોએ વચ્ચે એવું કીધું છોકરીઓને કે કેસ ચાલુ છે એટલે હમણાં એક્ઝામ નહીં લેવાશે એમ. હવે કેસ ચાલુ હોય તો પછી તો એમણે એડમિશન બી નહીં કરવું જોઈએ ને.
શેનો કેસ ચાલુ છે?
હવે એ સંસ્થાવાળા એ લોકોને એવું કહે છે છોકરીઓને એમ કે સંસ્થા, હા,
એમાં એવું છે સર, જ્યારે અમે એક્ઝામ આપવા માટે ગયા ને ત્યારે અમારી ફર્સ્ટ ટાઈમ એક્ઝામ લીધી ત્યારે અમને એમ કીધું છે કે હાઈકોર્ટના ઓર્ડરથી તમારી એક્ઝામ કેન્સલ થઈ ગઈ છે.
તમારે હાઈકોર્ટનો હુકમ મંગાવી લાવો તો દેખાડો સ્ટુડન્ટ.
એવું એમને કહેવામાં આવ્યું છે, ટીચર દ્વારા
કે સ્ટુડન્ટને કહેવામાં
અમને કહેવામાં આવ્યું.
સંસ્થા દ્વારા એમને કહેવામાં આવ્યું
અમને કહેવામાં આવ્યું છે.
પછી સેકન્ડ વાર જ્યારે લઈ ગયા ને અમને, ત્યારે અમને એમ કીધું છે કે તમારી કોલેજ પણ એક કેસ ચાલે છે, એટલે તમારી એક્ઝામ એટલે અડધા સ્ટુડન્ટને અપાવી, અડધા સ્ટુડન્ટ પાસે નથી અપાવી.
હમ. હા. તમે એ તપાસ કરી કે આ તમારી કોલેજ માન્યતા પ્રાપ્ત છે કે નથી માન્યતા પ્રાપ્ત?
સાહેબ, માફી ચાહું. પહેલામાં પહેલું ગુજરાત સરકારશ્રીનો પરિપત્ર છે બે હજાર બારનો, એની અંદર અન્ય રાજ્યની સંસ્થા આપણા રાજ્યમાં નહીં ચાલી શકે.
હા. હમ.
અને આ ફક્ત વ્યારામાં જ થયું એવું નથી, આખા ગુજરાતની અંદર આ સ્કેન્ડલ ચાલ્યું છે.
હમ.
વિદ્યાર્થીઓને એવું જ છે કે અમે જે સંસ્થાની અંદર ભણીએ છીએ લીગલી છે, અને ટ્રાઇબલ બેઝના જેટલા બી વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓને એવું છે કે અમે નર્સિંગ કોલેજમાં ભણીએ છીએ, પણ નર્સિંગ કાઉન્સિલ એટલે આપણે ગુજરાતની માન્યતા પ્રાપ્ત હોવી જોઈએ, આમાં નહીં મળે.
આ આમાં છે કે નથી? નથી.
અને બીજું વસ્તુ કે એમને બેંગ્લોર લઈ જઈને જે કાર્ડ આપવામાં આવ્યો છે એની પાસે રેફ નંબર નથી, એટલે સ્ટુડન્ટ આ ફક્ત બોગસ કાર્ડો છે.
ને અડધા કોલેજ વાળાને આપેલા છે, અડધાને તો આપ્યા જ નથી આઈડેન્ટિટી કાર્ડ.
અને આ રીતે કાર્ડ આવતું હોય છે બેંગ્લોરનો, એના એની અંદર રજિસ્ટર નંબર છે, પણ છતાં પણ આ વિદ્યાર્થીઓ ફરિયાદ કરી, એફઆઈઆર થઈ છે ધરમપુરમાં બે હજાર ત્રેવીસમાં ચોવીસ
કઈ સંસ્થા વિરુદ્ધ?
મહાવીર સંસ્થા વિરુદ્ધ. એટલે આ એફઆઈઆર થયેલી છે સાહેબ, એની પાસે એના કાગળો છે. આ લોકો અહીંયા છેતરે છે, એક જ જગ્યાએ એવું નથી, આ રીતે એફઆઈઆર પણ થઈ છે.
હવે તમારી રજૂઆત શું છે? એ કહો ને. ફીની રજૂઆત છે કે ડોક્યુમેન્ટ પાછા લેવાની છે?
અમને અમારા ડોક્યુમેન્ટ પાછા જોઈએ છે ને અત્યાર સુધીમાં જે
એ, એટલે બંને રજૂઆત છે.
એક જણા બોલો.
અત્યાર સુધીમાં જેટલી ફીસ ભરી છે એ પણ પરત જોઈએ ને અત્યારે અમારે જે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ પણ અમને પાછા જોઈએ છે. કેમ કે અત્યારે એ લોકોના ચક્કરમાં અમારા ત્રણ ત્રણ વર્ષ બગડ્યા છે ને.
સર, ડોક્યુમેન્ટ નથી એટલે બીજું એ થાય કે એ લોકો બીજી જગ્યાએ એડમિશન જ નથી લઈ શકતા, કારણ કે ઓરિજિનલ ડોક્યુમેન્ટ.
અને અમે ફીસ ભરવાની.
મારું નામ રાકેશ ચૌધરી, હું ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજરોજ અમે અહીં વ્યારા ખાતે પીઆઈ સાહેબને એક ફરિયાદ આપવા માટે આવેલા હતા અને જે કપુરામાં ખાતે મા કામ મા કામલ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહી છે, તો એના દ્વારા જે વિદ્યાર્થીનીઓ છે એ વિદ્યાર્થીનીઓ સાથે છેતરપિંડી કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને અત્યાર સુધીમાં પરીક્ષા લીધા વગર જ વિદ્યાર્થીનીઓ પાસે ફી પણ વસૂલ કરવામાં આવી છે. અને જ્યારે વિદ્યાર્થીનીઓ એમના ડોક્યુમેન્ટ માંગવા માટે જાય છે, કારણ કે સંસ્થા દ્વારા ડોક્યુમેન્ટ પણ જમા કરી લેવામાં આવ્યા છે. તો સંસ્થાના જે સંચાલકો છે એમના દ્વારા ઉદ્ધતાપૂર્વક એમની સાથે વર્તન કરવામાં આવી રહ્યું છે. તો એ બાબતે અમે ફરિયાદ માટે અરજી આપી છે અને અમને આશા છે કે જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે, જે અધિકારીઓ છે તે આ બાબતે ન્યાયિક તપાસ કરશે અને જે વિદ્યાર્થીઓનીઓ છે એમને ન્યાય અપાવશે. અને માંગણી એ જ છે કે વિદ્યાર્થીનીઓને એમના ડોક્યુમેન્ટ પણ પરત મળવા જોઈએ અને સાથે સાથે એમના દ્વારા જે ફી ભરવામાં આવી છે એ પણ પરત મળવી જોઈએ, કારણ કે વિદ્યાર્થીનીઓએ ફી ભરવા છતાં પણ અત્યાર સુધી એમની પરીક્ષા નથી લેવામાં આવી, તો પછી એમણે જે ફીસ ફી લીધી તો તે શેના માટે? એટલે અમારી માંગણી એ છે કે એમને ન્યાય મળવો જોઈએ અને એમની ફી અને એમના જે ડોક્યુમેન્ટ છે એમને પરત મળે.
હું સામાજિક આગેવાન છું આદિવાસી સમાજના. હું વલસાડ ધરમપુરથી આવું છું. આજે જે અમે ફરિયાદ અપાવ્યા છે એ પહેલી વાર ફરિયાદ છે એવું નથી. અમે અલગ અલગ જિલ્લામાં અલગ અલગ તાલુકામાં જઈને આવી અમારે ફરિયાદ આપવી પડે છે. શરમજનક વસ્તુ છે. સરકાર આની ઉપર કોઈ ધ્યાન નથી આપતી ત્યારે અમારે રસ્તા પર ઉતરીને આવવું પડે છે. અત્યારે જે કપુરાની અંદર મા કામલ જે ઇન્સ્ટિટ્યૂટ આવ્યું છે એની અંદર વિદ્યાર્થીઓ પાસે છેલ્લા છ થી સાત વર્ષથી એ એ લોકો ક્લાસીસ ચલાવે છે અને એની અંદર ફી ઉઘરાવી લે છે. પરીક્ષા આપવાના બહાને એ લોકોને કોઈ હૈદરાબાદ લઈ ગયા છે, બેંગ્લોર લઈ ગયા છે અને અમે એમના કાર્ડ તપાસ્યા તો ખબર પડી કે એમની પાસે કોઈ રજિસ્ટ્રેશન નંબર નથી. અને આવી સંસ્થા ચાલે કઈ રીતના? આજે કેન્દ્ર સરકાર અને નરેન્દ્ર મોદી સાહેબ એમ કહે છે બેટી બચાવો બેટી પઢાઓ. શું આ બેટીના ભવિષ્ય ખરાબ કરીને આવી બેટી બચાવો અને બેટી પઢાવશે? આજે છ છ સાત સાત વર્ષથી જો એ લોકોને અટવાવતા હોય અને કોઈપણ જાતની એક્ઝામ લીધા વગર જો પૈસા પડાવી લેતા હોય તો આવી સંસ્થા પર રોક કેમ નહીં? અને આ છોકરીઓ ગરીબ ઘરની છે, ગરીબ આદિવાસીની દીકરી છે અને કેવી રીતના એના મા બાપ પૈસા ભેગા કરીને એમને અભ્યાસ કરાવતા હશે, તેમ છતાં પણ સરકારી બાબુ, સરકારી તંત્ર આંખ આડા કાન કરે છે. આની જવાબદારી જોવા જઈએ તો આરોગ્ય અધિકારીની થાય, સરકારશ્રીની થાય, કલેક્ટરની થાય, મામલેદારની થાય, તેમજ સીડીએચઓની પણ થાય છે. પણ એ ધ્યાન નહીં આપવાના કારણે આવી સંસ્થાઓ ચાલે છે. અમારી તો એક જ માંગ છે કે આ દીકરીઓને વહેલી તકે ન્યાય મળે અને સરકાર એની પર ધ્યાન આપે કે છોકરીઓને ન્યાય મળે, સાથે એનો જે અધૂરો અભ્યાસ છે એ પૂરો રાજ્ય સરકાર કરાવે એવી માંગ સાથે આજે અમે ફરિયાદ કરી છે. અને એમની જે ફી લેવામાં આવી છે, જો એમની પાસે રજિસ્ટ્રેશન નથી તો આ સીધી છેતરપિંડી અને અમારો આદિવાસી સમાજ નહીં ભણે એ હેતુથી જ આ ચોપન તાલુકાના ચૌદ જિલ્લા.
એડમિશન લીધા બાદ અમને જે અહીંયા સમજાવવામાં આવે છે કે તમારે first year, second year, third year એવી રીતના બેંગ્લોર એક્ઝામ આપવામાં આવશે. તો અમને ફર્સ્ટ યરમાં એક્ઝામ આપી ગયા હતા, ત્યાં પણ અમને કોઈ પણ એક એક્ઝામ ક્લિયર કરાવી નથી અને જે હોલ ટિકિટ આપવામાં આવી છે એ પણ એક કાગળ હતું અને એમાં વિદ્યાર્થીનો ફોટો કોઈ બીજાનો અને નામ વિદ્યાર્થીનું. અને પછી એડમિશન જે એક્ઝામ કેન્સલ કરવામાં આવી ત્યાં પણ એમ કહેવામાં આવ્યું કે હાઈકોર્ટ દ્વારા એક્ઝામ કેન્સલ કરવામાં આવી છે, એવું કહીને અમને ત્યાંથી ત્યાંથી પાછા લઈ આવ્યા. અને પછી સેકન્ડ યરની એક્ઝામ પણ ક્લિયર નથી થઈ, ત્યાં પણ બીજું બહાનું બતાવી દીધું અને એવી જ રીતના બી સેકન્ડ યરની પણ એક્ઝામ આપી નથી. એવી જ રીતના અમને આમથી તેમ ફરાવ્યા કરે છે અને એક પણ એક્ઝામ ક્લિયર નથી કરાવી. પ્લસ ડોક્યુમેન્ટ ઓરિજિનલ પણ અમારે એમની પાસે જમા રાખ્યા છે. અમારું ત્રણ વર્ષનું ભવિષ્ય લોકો બગાડે છે, પ્લસ અમારે પછી જવાનું ક્યાં? એટલે પછી અમારે આ રીતના અહીંયા પોલીસ સ્ટેશને અરજી આપવી પડે છે.